નોટિસ આપીને કહી દઉં, તમે ખાલી કરી નાખો. હવે અમારે અહીંયા લોકોની સુવિધા માટે બગીચો બનાવવો છે. એટલે કોકના ઘર ઉજાડીને તમારે બગીચા બનાવો? જમીન અમારી, વીસ રાજકોટનો વિકાસમાં ભાગ અમે લીધો અને તમારે હરાવ બે પાંચ પૈસાનું કૌભાંડ કરવા હતું, ભ્રષ્ટાચાર કરવા હતું, તમારે આ અમારા મકાન પાડી નાખવાના. રાજકોટમાં જગ્યા ઓછી છે? આવડું મોટું રાજકોટ પડ્યું છે, હજારો એકર જમીન પડી છે, ન્યા વિકાસ કરો, તમારે જેવો કરવો એવો અમે ભેગા આવશે, અમે ઈટું મેળવા આવશે. અમારા વિસ્તારને પાડીને તમારે વિકાસ કરવો છે? રાજકોટ પાસે શું ઓછું ફરવા લાયક સ્થળ? રામવન છે, પ્રદ્યુમન પાર્ક છે, રેસકોર્સ છે, બાલભવન છે, નવું રેસકોર્સ બન્યું, અટલ સરોવર બન્યું, તો તમારું રિવરફ્રન્ટની જરૂર છે જ નથી? હાલે રાજકોટ રિવરફ્રન્ટ વગર નથી રહી શકતું? રાજકોટ રિવરફ્રન્ટ વગર છે જરૂર તમારે? ગરીબ માણસોના મકાન પાડી શું રાજકોટ એના પર ખુશીથી આમ આટા મારી શકશે પોતાના પરિવારને લઈને? કોઈને કબ્રસ્તાન ઉપર, કોઈને શમશાન ઉપર મકાન બનાવવું ગમે? ગમે? તો ભાઈ આ તમે અમારા મકાન પાડી ત્યાં તમે સારી વસ્તુ બનાવશો તો આટો મારવા કોણ આવશે? હે, જીવતી લાશુ જઈશું ને અમે બધાય ત્યાં. વર્ષોથી અમારા બાપે બનાવ્યું, પચીસ પચાસ વર્ષ, ત્રીસ વર્ષ પરસેવાની કમાણી ભેગી કરી ત્યારે આ પચીસ વારનું પચાસ વારનું મકાન થયું. અને તમે બે દિવસની નોટિસ આપી અને એમ કહી દો ખાલી કરી નાખો, અમારું છે એમ, તો હવે પચાસ વર્ષ લગી તમે ક્યાં ડૂબ્યા હતા? તમને પચાસ વર્ષે યાદ આવ્યું કે આ જમીનમાં ટીપી નીકળ્યો છે? તો તમે સુવિધા હુકમ નહીં આપી? હુકમ નાના નાના હોસ્પિટલ બનાવ્યા, હુકમ નાની આંગણવાડી બનાવી, બિનકાયદેસર હતું તો તમે અમને એને મત હુકમ આપવા દીધો? અરે અમારા મતલે તમે જીતા, અમે તમને આગળ કર્યા અને તમે અમને પછાડોની વાત કરો કે હવે તમે ખાલી કરી નાખો. મત જોતો ત્યારે હાથ જોડીને આવો કે બાપા અમે તમને આમ કરી દેવી, હે? અને હવે એમ કહો છો કે આ અનલીગલી છો તમે બધા દબાણ કરતા, અમે દબાણ કરતા થઈ ગયા, પચાસ પચાસ વર્ષથી રહીને દબાણ કરતા. ટૂંક સમયમાં જ હમણાં આપણા બધા આગેવાનો આવે છે, ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ અને આપણા સાથી કાર્યકર્તાઓ, સાથી આગેવાનો બધા આવે છે. શાંતિ રાખવાની છે, સંયમ રાખવાનો છે, પણ આપણે આપણી એકતા અને મજબૂત મજબૂત થઈને અડીખમ ઊભું રહેવાનું. મકાન તો શું એક ઈંટ નથી પાડવા દેવી, મકાન પાડવું દૂર, એક ઈંટ નથી પાડવા દેવી, પણ એના માટે આપણે મજબૂતાઈથી લડવું પડશે. બુલડોઝર આવે તો પેલો આગળ હું બેસીશ, તમ તાર ઉપાધિ ન કરતા.
પણ વાહે પછી બીજે જોઈને, નહીં તો મને એકલાનો પાંચ જણા ટીંગા ટોરી કરીને લઈ જાય. બધા હારે હાથ ઊંચો કરીને એમ દેખાડો તાકાત એમ. રાજકોટ છે ને આપણું રંગીલું છે અને રાજકોટ એ આપણા પડખે ઊભું રહે. રાજકોટ વાસીઓ મોજીલા ને રંગીલા છે અને હું રાજકોટ વાસીઓને બે હાથ જોડી વિનંતી કરું છું કે આપણી પાસે ભાઈ ઘણું બધું ફરવા લાયક સ્થળ છે. આ એક જગ્યાએ કદાચ પ્રોજેક્ટ ન બને ને તો રાજકોટને કઈ ફેર નથી પડે એમ. બરાબર? આ સરકાર છે, બે મિનિટ આમ બોલશે, બે મિનિટ આમ બોલશે. જે જગ્યાએ એને મલાઈ મળશે ને એના તરફી બોલે. રાજ આજી ડેમના ઓલી બાજુ બધાને કાયદેસર કરી દીધું તો આ બાજુ કઈ વાંધો પડ્યો ભાઈ તમને? ઓલી બાજુ કારખાના હતા એટલે ત્યાં મલાઈ નીકળે. અહીંયા બિચારા ગરીબ માણસો તો મલાઈ ન દઈ શકે. તમારા ખીચાનું વજન જે હતું એ આ લોકો પૂરું ન કરી શકે, એટલે તમે આ આ બાજુનું બિનકાયદેસર કરી દીધું, ઓલી બાજુનું બધું કાયદેસર. એને લીગલાઇઝ કરી દો. અમે લીગલાઇઝ માટે કયો તો ભાઈ તમને અમે નાનું ક્વાર્ટર આપી દઈએ. એટલે હારાવ પચાવનના મકાનમાં અમે પંદર પંદર જણા દસ દસ જણા રહી છીએ. તમે વન બીએચકેનું પચીસ મીટરનું એક અમને મકાન આપી દો, તમે એમાં પચીસ જણા રહે, પંદર જણા રહી શકશી, દસ જણા રહી શકશી? હે, પચાસ વર્ષથી બેન દીકરીઓ હારે, વહુ દીકરી હારે અમે જે મકાનમાં રહી છીએ, નાનું છે પણ અમારું છે, ઝૂંપડું છે પણ અમારું છે. અમારે તમારી સુવિધા નથી જોતી. ભલે પચીસ મીટરનું રહ્યું, ભલે માથે નળિયા રહ્યા, પણ અમને ત્યાં સુકૂન છે, અમને ત્યાં શાંતિ છે. અને ઘરમાં પગ મેલીને તેમ થાય હાઈશ હું મારા ઘરે આવ્યો. હવે તમે કદાચ અમને આલીશાન બંગલો આપશો ને તો અમારા માટે નકામો છે. ઝૂંપડું તો ઝૂંપડું પણ મારા બાપનું છે, સમજ્યા? ઝૂંપડું તો ઝૂંપડું પણ મારા બાપે બનાવેલું છે, મારા વડીલોએ બનાવેલું. પચીસ ત્રીસ વર્ષથી એમ પરસેવો પડ્યો ને આવી રીતના ટાઢ અને આવી રીતના તડકો સહન કર્યો, ત્યારે એ પચાસ વારનું મકાન ત્રીસ વર્ષ થયા ને પૈસા ભેગા કર્યા આમ ટીપે ટીપે. મારા બેન એક રોતા હતા કે ત્રીસ વર્ષથી મારો છોકરો કમાણી કરતો હતો ને ત્યારે હું આ ઉપર છત ભરી આવી ગઈ છું. બે વર્ષ થયા હજી છત ભરી અને તમારે એમ નોટિસ આપીને એને પાડવાની વાત કરો. રાતની નીંદર હરામ કરી નાખી સારા તમે આવું બોલીને નોટિસ આપીને.
જય ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં વિશેષ આપને અધિકાર આપ્યો છે.
કોઈ પણ સરકાર કે કોઈ પણ ચંબરબંધી આપણા આપણા જે મકાન છે એ આપણો અધિકાર છે. આપણે કોઈ ભીખ નથી માંગતા. ડોક્ટર બાબા સાહેબે બંધારણમાં એ લખ્યું છે, જેટલી જેની વસ્તી એટલી એની ભાગીદારી. તો દેશમાં આપણી ભાગીદારી છે. આપણી જો ભાગીદારી હોય તો એ ભાગીદારી કોઈ આપણી છીનવી શકે નહીં. જો આ ભાગીદારી છીનવવાની કોશિશ કરશે તો આપણે બુલડોઝર એક નહીં, કદાચ પાંચસો બુલડોઝર આવશે તો બલિદાન કદાચ આપવાનું થશે તો આપણે બધા બલિદાન આપશું. અને કોઈ એવી તાકાત નથી કે આ દેશમાં કે તમારી ભાગીદારીનો હિસ્સો, કોઈ પણ સરકાર બેઠું હોય કોઈની ભાગીદારીનો હિસ્સો આપવો પડે. આપણું આપણું મકાન જે સરકારી જમીન હોય એ સરકારી જમીન ના માલિક આપણે છીએ, કોઈ સરકાર નથી. આપણે બેસાડેલા જે માણસો છે એ આપણા માણસો છે. હવે માલિકને એમ કહી દઈએ આપણે આ દેશના માલિક છે, આ સરકારી જેટલી જમીન છે એના માલિક આપણે છીએ અને આપણી ભાગીદારી છે. એટલે કોઈ આપણા આપણા બેસાડેલા નોકરો આપણને એમ કહી દઈએ કે આજે આ ડિમોલેશનની નોટિસ આપી છે અને એ નોટિસ થી તમે તમારું ઘર એટલા દિવસમાં ખાલી કરી નાખો, તો ક્યાંય કાયદામાં પણ એવું લખ્યું નથી કે ભાઈ આ આ તો હિટલર સાહેબ, આમ જોવો તો આ પબ્લિક ઉપર હિટલર સાહેબ જેવું શાસન હોય ને એવું દેખાઈ આવે છે. નકર કોઈ પણ સરકાર પબ્લિકને એની અવેજીમાં એને પેલા એની વ્યવસ્થા કરવી જોઈએ. પેલા તો આપણે કલેક્ટર સાહેબે જે આપણને નોટિસ આપી છે એ નોટિસ કોઈ સર્વે કરી નથી અને એટલે આવીને કે ભાઈ તમારું ઘર છે, અહીંયા કોણ રહ્યો છો, તો કે હા એ રીતે એવડી નોટિસ આપેલી છે, કઈ નામ લખીને સીધી બોલ પેનથી ચાલ્યો આવડે નોટિસ. કેમ કે કાયદેસર જો સરકાર જો પબ્લિકનો સ્થિતિ હોય તો એની અવેજીમાં એને એને જગ્યા આપવી પડે અથવા એને મકાન બનાવી દેવા પડે. બે હજાર દસ થી કોઈ પણ કોઈ પણ ભારત દેશમાં કોઈ પણ નાગરિક રહેતો હોય, ભારતનો નાગરિક રહેતો હોય તો એને એ સરકારી જમીન ઉપર કાયદેસર એને એની અવેજીમાં એને મકાન આપવું જોઈએ. અને અથવા જો મકાન ન આપે તો એને જગ્યા ઈ ફાળવી દેવી જોઈએ. આ વિશેષ બંધારણમાં અધિકાર છે, એ તમામનો અધિકાર છે. જેવી રીતે અત્યારે સરકારી નોકરિયાત છે એવી જ રીતે આપણે છીએ. આપણે જેટલો અધિકાર એનો છે એટલો જ અધિકાર આપણો છે. જે બેઠેલા અત્યારે જે સરકારમાં બેઠેલા છે જેનો અધિકાર છે એટલો જ એ તમામનો સરખો અધિકાર છે. એટલે એટલે ટૂંક સમયમાં ઇન્દ્રનીલભાઈ અને આખી ટીમ આવે છે, એ બાકીનું એ તમને કહેશે. એટલે આપણે તો આપણા અધિકાર માટે લડવાનું છે.